જૂનાગઢમાં વ્યસન મુક્તિના કાર્યક્રમમાં સભા દરમિયાન ભડકાઉ ભાષણ આપી લોકોમાં ફેલાવેલી દહેશતના આધારે કાર્યવાહી હાથ ધરી ધરપકડને અનુલક્ષી તેમજ મોડાસાના ત્રીજા કેસમાં મૌલાના સલમાન અઝહરીને કોર્ટે શરતી જામીન આપ્યા હતા. પાસપોર્ટ જમા, હાજરી તેમજ નામદાર કોર્ટની પરવાનગી વગર દેશ ન છોડવાની તેમજ જાહેરમાં ફરીથી આવું ભાષણ નહીં કરવાના શરતી જામીન પર અમદાવાદ જેલમાંથી ગત સાંજે મૌલાનાને મુક્ત કરવામાં આવ્યો હતો. કોર્ટના આદેશ બાદ મૌલાના સેન્ટ્રલ જેલમાંથી મુક્ત થયા બાદ જૂનાગઢના કલેક્ટર દ્વારા પાસાના ઓર્ડરની બજવણી કરતા મૌલાનાને પાસા હેઠળ Vadodara ની સેન્ટ્રલ જેલના હવાલે કરવામાં આવ્યો છે. Gujarat એટીએસ દ્વારા MaulanaMufti સલમાન અઝહરીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે Vadodara CentralJail ખાતે લાવવામાં આવ્યો હતો. જોકે એટીએસની ટીમ MaulanaMufti સલમાન અઝહરીને લઈને Vadodara CentralJail ખાતે પહોંચી હતી ત્યારે જેલ બહાર મોટી સંખ્યામાં મૌલાનાના સમર્થકો એકત્ર થયા હતા, જેને પગલે Vadodara CentralJail બહાર મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો.